કૃતજ્ઞતા એ ભારતીય સંસ્કૃતિ છે. ધરતીનો ખોળો આપણે ખૂંદીએ છીએ તે ધરાના કોઈ ભાગ પર પોતાના અને પરિવાર માટેનું આશ્રય સ્થાન એટલે કે રહેઠાણનું ભવન બાંધતા પહેલા તે ધરતીની પૂજા કરી કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવે છે. ભૂમિપૂજન કે શિલાન્યાસમાં મા ધરતીની સાથે અનંત અને કુર્મની પણ પૂજા થાય છે. તે રીતે જ જે શિલા પર ભવન નિર્માણ થનારું છે તે શિલા દેખાવાની નથી, પરંતુ પાયામાં રહે છે. આ શિલાનું પૂજન કરી પાયામાં પધરાવી સદભાવનો પાયો રાખી કૃતજ્ઞ થવું તેવી સનાતન પરંપરા પંચમહાભૂત પ્રત્યેનો ભાવ વ્યક્ત કરવાનું માધ્યમ છે. તેવું ભાગવતાચાર્ય રમેશભાઈ ઓઝાએ અંજારના દેવ ઓમ પેરેડાઇઝ ખાતે બે ભવનના ભૂમિપૂજન અને શિલાન્યાસ પ્રસંગે આશીર્વચન પાઠવતા જણાવ્યું હતું. અંજારના હાર્દસમા મ્યુનિસિપલ ગાર્ડનની તદ્દન નજીક દેવ ઓમ પેરેડાઇઝ ખાતે નિર્માણ થનાર પંકજભાઈ કાંતિલાલ કોઠારી પરિવાર, રઘુવીરસિંહ બળવંતસિંહ જાડેજા પરિવારના ભવનનું શિલાન્યાસ ભાગવતાચાર્ય રમેશભાઈ ઓઝાના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે આશીર્વચન પાઠવતા તેમણે જણાવ્યું હતું કે અગ્નિ, જળ, વાયુ, આકાશ અને ધરતીરૂપી પાંચ મહાભૂતમાં સમગ્ર બ્રહ્માંડ સમાયેલું છે. રોટી, કપડાં અને મકાન એ ધરતી પર વસવાટ કરતા દરેક માનવીની મૂળભૂત જરૂરિયાતો છે. અનાજ વિના માનવીનું જીવન શક્ય નથી. કપડાં એ માનવ શરીરના સંરક્ષણ અને લોક લજ્જા નિવારણ માટે જરૂરી છે. તે રીતે દરેક મનુષ્ય માટે રહેઠાણ પણ જરૂરી હોય છે. બિલ્ડરો માત્ર મકાન બનાવી આપે છે, પણ મકાનને ઘર તેમાં વસવાટ કરતો પરિવાર અને ગૃહિણીઓ બનાવે છે. આ ઘરમાં જ્યારે ત્યાગ, સમર્પણ, વડીલો પ્રત્યે આદર અને બાળકો માટે સ્નેહનો ભાવ આવે, બાળકોને શિક્ષણ સાથે સારા સંસ્કારોનું સિંચન કરવામાં આવે, તે ઘર મંદિર સમાન બને છે. આ તકે તેમણે પરિવારમાં ગૃહિણીઓ અને માતાની અગત્યતાનું સવિશેષ વર્ણન કરતા જણાવ્યું હતું કે માતાનો ખોળો એ દુનિયાની સર્વશ્રેષ્ઠ યુનિવર્સિટી છે. ગૃહિણીઓ ઘરમાં પ્રેમ, સમર્પણ, ત્યાગ, ધીરજ અને સહનશીલતા રૂપી ઈંટો મૂકી ઘરને મંદિર બનાવે છે. પ્રેમના પાયા પર જે પરિવાર ઊભો રહે છે તે ઘરમાં પરમાત્મા નિવાસ કરે છે તેવું વધુમાં જણાવ્યું હતું. શિલાન્યાસ પ્રસંગે પધારેલા ભાગવતાચાર્યને યજમાન પરિવાર દ્વારા આવકાર અપાયો હતો. પરિજનો, સ્નેહીજનો અને મિત્ર વર્તુળે ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા હતા. ભાગવતાચાર્યએ પણ માસૂમ ભૂલકાઓ પર સ્નેહરૂપી આશીર્વાદ વરસાવ્યા હતા. બંને યજમાન પરિવારો ઉપરાંત દેવોમ પેરેડાઇઝમાં નિર્માણ થનાર અન્ય આવાસમાં વસવાટ કરનાર પરિવારો આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે દરેક ઘરમાં સુખ, શાંતિ, સ્નેહ બની રહે અને પરમાત્માના આશીર્વાદ વરસતા રહે. યજમાન પંકજભાઈ કાંતિલાલ કોઠારી અને સુધીરસિંહ બળવંતસિંહ જાડેજા પરિવારે ભૂમિપૂજન અને શિલાન્યાસ પ્રસંગે ઉપસ્થિત રહેવા બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી આશીર્વાદ મેળવ્યા હતા. દેવઓમ પેરેડાઇઝના વિશાળ ભૂભાગ પર અને આવાસોના નિર્માણ સહિતની યોજનાથી આમંત્રિત મહેમાનોને અવગત કરાવાયા હતા. સનાતન ધર્મની વૈદિક પરંપરાઓ અનુસાર અને શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે ભૂમિપૂજન અને શિલાન્યાસ વિધિ કરવામાં આવી હતી. ભાગવતાચાર્ય રમેશભાઈ ઓઝાએ માનવ જીવનની જરૂરિયાતો પર પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે કોઈ પણ બિલ્ડર ભવનનું નિર્માણ કરી મકાન બનાવી આપે છે, પરંતુ મકાનને ઘર બનાવવાની જવાબદારી ગૃહિણીઓની રહે છે. કોઈ પણ પરિવાર માટે રહેઠાણ એ રોટી અને કપડાં સાથેની ત્રીજી પાયાની જરૂરિયાત છે. જે રીતે અન્ન વિના જીવન શક્ય નથી, કપડાં વિના લોકલજ્જા નિવારણ શક્ય નથી, તે રીતે જ મકાન પણ પાયાની માનવીય જરૂરિયાત છે. કોઈ પણ તવંગર વ્યક્તિ કે દરિદ્ર નારાયણને પોતાના પરિવારની સુરક્ષા માટે રહેઠાણની જરૂરિયાત રહે છે. લોકોને પ્રાથમિક જરૂરિયાતો પૂરી પાડવી એ સરકારની જવાબદારી બને છે. વર્તમાન સમયે સરકાર દ્વારા પણ ગરીબો માટેની આવાસી યોજનાઓ ચાલી રહી છે, જેના થકી અનેક પરિવારોને છત નસીબ થઈ છે. સનાતન ધર્મશાસ્ત્રોમાં જણાવાયું છે કે સમગ્ર પૃથ્વી શેષનાગે ફણ પર ધારણ કરી છે. વર્તમાન સમયે ભૌતિક અને અવકાશ વિજ્ઞાનમાં સ્પેસમાંથી આવતી છબીઓમાં તે દેખાતું નથી, પરંતુ અનંત એ એક શક્તિ છે. આકાશ એ માત્ર અનુભૂતિ કરી શકાય છે. અવકાશના કારણે જ હલનચલન જેવી ક્રિયાઓ શક્ય બને છે. નવા ભવનોના નિર્માણ વખતે માં ધરતીની પૂજા કરવાની વૈદિક પરંપરા રહી છે. ભૂમિપૂજન વેળાએ માં ધરતીની સાથે અનંત અને કુર્મની પણ પૂજા કરવામાં આવે છે. ભાગવતાચાર્ય રમેશભાઈ ઓઝાએ જણાવ્યું હતું કે ભગવાન દત્તે સર્પને પોતાના ગુરુની ઉપમા આપી છે. દત્ત ભગવાને પોતાના 24 ગુરુઓમાં પશુ, પક્ષી, કીટકો, આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, સૂર્ય, ચંદ્ર આદિનો સમાવેશ કર્યો છે. જ્યારે 25મા ગુરુ તરીકે પોતાના શરીરની ગુરુની ઉપમા આપી છે. જે પણ તત્વો માનવીને નિત્ય અને અનિત્યનો વિવેક શીખવે તે ગુરુ સમાન છે. શરીર અને આત્મા એ પણ નિત્ય અને અનિત્ય તત્વોનું સંયોજન છે. શરીર કાળક્રમે નાશ પામે છે, પરંતુ આત્મા અમર રહે છે. આથી વિરક્તિ જેવો ભાવ દેહરૂપી ગુરુ થકી શીખી શકાય છે, તેવું તેમણે વધુમાં જણાવ્યું હતું.
આજે બે નવા નિર્મિત થવા જઈ રહેલા ભવનો માટે શિલાન્યાસ વિધિ સંપન્ન થઈ. જે ધરતી ઉપર આપણે રહીએ છીએ, ભવન બાંધીએ છીએ, જે ધરતી માતાનો ખોળો ખોંદીએ છીએ અને જે ધરતી માતા આપણને અન્ન આપીને ખવડાવે છે અને જીવતા રાખે છે, ભવન બાંધતા પહેલા એ ધરતી માતાની પૂજા થાય. આપણી સંસ્કૃતિ એ કૃતજ્ઞતાની સંસ્કૃતિ છે. આપણે ગ્રેટફુલ હોવા જોઈએ, થેન્કફુલ હોવા જોઈએ. કોઈ પાણીનો લોટો ભરીને આપે તો એ આપણે thank you કહીએ. નાના છોકરાઓને શીખવાડીએ કે અંકલે ચોકલેટ આપીને thank you બોલો. એટલે મા ધરતીની પૂજા થાય, કૂર્મ અને અનંતની પણ પૂજા થાય. ભગવાન અનંત, આપણી માન્યતા છે કે એની ફણા ઉપર એ ધરતીને ધારણ કરીને બેઠા છે.
બધી વાતને ભૌતિક વિજ્ઞાન કે અવકાશ વિજ્ઞાનની દ્રષ્ટિએ ન જોવાની હોય, કેટલીક વાતોને અધ્યાત્મ વિજ્ઞાનની દ્રષ્ટિથી મૂલવવાની હોય. પછી કોઈ એમ કહે કે વિજ્ઞાન ક્યાં આગળ વધી ગયું છે અને તમે ધર્મના ક્ષેત્રના લોકો કેવી વાહિયાત વાતો કરો છો. ઉપર આપણે સ્પેસમાં મોકલીએ છીએ એસ્ટ્રોનોટ્સને, અને ત્યાંથી જે છબી દેખાય છે, હવે તો મૂવી કેમેરામાં પણ તમે જોઈ શકો છો, એમાં ધરતીને કોઈ જગ્યાએ કોઈ ફણી ધરે પોતાની ફણા ઉપર ધારણ કરી હોય એવું આવ્યું જ નથી. અનંત એક સર્પની ઉપમા આપવામાં આવી, એક શક્તિ છે. સર્પ ભોણ કરીને રહે, દર બનાવીને રહે. હકીકતમાં બનાવતોય નથી, બીજાના બનાવેલા દરમાં સર્પ રહે છે. એટલા માટે દત્ત ભગવાનના 24 ગુરુમાં એક ગુરુ સર્પ છે એવું દત્ત ભગવાને કહ્યું કે સર્પ પોતે દર નથી બનાવતો, બીજા પ્રાણીઓએ બનાવેલા દરની અંદર રહે છે. ઉંદરડો બંદરડો ત્યાં હોય તો એ ભિક્ષા પણ કરી લે અને પછી ત્યાંથી જતો રહે. એમ સાધુ સંન્યાસીએ બહુ મઠ મઠાદીના આશ્રમ ઊભા ન કરવા. જે પરમહંસ હોય તો સાધુ ચલતા ભલા, એ ફરતા જ રહે. જ્યાં રહે ત્યાં ભિક્ષા તો મળી જ જાય. ભિક્ષાંદેહી કરીને ઊભા રહે સાધુ, એટલે બધાએ આપણે પ્રેમથી એને ભિક્ષા આપવાના. જો શીખવું જ હોય માણસે તો પશુ હોય, પંખી હોય, કીટક હોય કે આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, 24 ગુરુમાં બધા આવે. પૃથ્વી, વાયુ, આકાશમ, આપઃ, અગ્નિ, ચંદ્રમા, રવિ, કપોતઃ, અજગરઃ, આ બધાની આખી યાદી છે 24 ગુરુ. વાત છે માણસને શીખવું હોય તો બધાની પાસેથી શીખી શકે. એતે મેં ગુરુવો રાજન ચતુર્વિંશતિ, આ મારા 24 ગુરુઓ છે. And the height of the thing is that કે છેલ્લે દત્ત ભગવાન કહે છે કે આ 24 ઉપરાંત એક 25મો મારો ગુરુ છે, એક એક્સ્ટ્રા, એક વધારાનો. કેટલું સરસ રીતે કહ્યું છે. એ 25મો ગુરુ એટલે કોણ? મારો દેહ, મારું શરીર. દેહો ગુરુર્મમ વિરક્તિ વિવેક હેતુ. આ મારું શરીર છે, મારો ગુરુ છે. What a beautiful, in a beautiful way Lord Dattatreya explained it.